જે સ્વરૂપના દર્શન કરવા માટે આ સંસાર, આપણે અનેક સંતો ઋષિમુનિઓ જે સ્વરૂપના દર્શન માટે તપસ્યા કરે. શ્યામ સુંદર જ્યારે બ્રજમાં બિરાજતા હોય ને તે સમયે ભ્રમણ કરતા અનેક સંતો કનૈયાના દર્શન કરવા આવે. શ્રી કૃષ્ણ પરમાત્મા દર્શન આપે, સુંદર લીલા કરે, સંતો દંડવત પ્રણામ કરે, કનૈયા આશીર્વાદ આપે ને આ જોઈને યશોદા મૈયા કનૈયાને કક્ષમાં લઈ જઈને સંતાડી દે કે મારો લાલો ભગવાન નથી, એને ભગવાન બનાવશો નહીં. સ્વયં ઈશ્વર માટે માતાનો ભાવ કેવો છે? જ્યારે એ શ્રી કૃષ્ણની સ્વાભાવિક પ્રાપ્તિ ગોપીઓને થઈ છે. સ્વાભાવિક પ્રાપ્તિ, મન થાય ત્યારે શ્રી કૃષ્ણ પરમાત્મા સાથે વાતો કરે. કેવા છે ને પ્રભુ કે ગોપીઓ કનૈયાને કામ સોંપે અને પ્રભુ એ કામ કરે. ક્યારેક ગોપી કહે, જાને ઓલો પાટલો લઈ આવ, કનૈયા દધિમંથન કરતા થાકી ગઈ છીએ, જરા પાણી પીવડાવો. તો કનૈયા જળ પીવડાવે. કે કનૈયા કંટાળો આવે છે અમને, જરા નાચીને બતાવો. તો કૃષ્ણ નાચીને પણ બતાવે. ભક્તાધીન ભગવાન એમને એમ થોડી કહ્યું છે. ભક્તને આધીન ભગવાન એટલે છે કે જો ભક્તિ તમારી સાચી હોય તો તમે જે કહો એ કૃષ્ણ કરવા તૈયાર છે. તમે બસ ઈચ્છા કરો અને કનૈયા એ ઈચ્છાને પૂરી કરી દે. એ કૃષ્ણ તત્વ છે. અને એ શ્રી કૃષ્ણ તત્વને ગોપીઓ જાણી ગઈ છે ને અત્યારે ગોપીઓ પ્રભુને પુકારી રહી છે અને એમાં દરેકે દરેક પ્રભુની લીલાને યાદ કરી રહી છે. કઈ રીતે તે અમને દૈત્યોથી બચાયા, કઈ રીતે તે અમને કાલિયથી બચાવ્યા. પ્રભુએ જે લીલા કરી એ લીલાને જાણે ફરીથી ભજવી રહી છે. એક ગોપી કૃષ્ણ બને, એક બલરામ બને, કેટલી ગોપ ગ્વાલ બાળકો બને, કોઈ રાક્ષસ બને. જે રીતે રાક્ષસ આવ્યો હોય એ રીતે આવે, શ્રી કૃષ્ણ એનો અંત કરે. આ લીલાઓ ભજવી રહી છે. અને ભજવવાનું કારણ શું છે કે શ્રી કૃષ્ણનો વિરહ સહન નથી થઈ રહ્યો, તો એ વિરહ શ્રી કૃષ્ણ અહીંયા જ છે એ અનુભૂતિ કરવા માટે આ લીલા ભજવી રહી છે અને પ્રાર્થના કરી રહી છે કે તું અમારા પર કેવો કૃપાળુ છે. જ્યારે હું એમ ઘણીવાર કહું કે શબ્દ એ જાદુ છે, તો કહે કે કહ્યું છે ને, શબ્દ એ બાણ છે, પરંતુ શબ્દ એ જાદુ છે, તમને એને વાપરતા આવડે તો. પરમાત્મા શ્રી કૃષ્ણ પરમાત્મા શ્રી હરિને પણ જો પ્રસન્ન કરવા હોય ને, તો આપણે આ શબ્દરૂપી પુષ્પનો ઉપયોગ કરીએ છીએ. પ્રભુના ગુણગાન જ્યારે ગાતા હોઈએ ત્યારે આપણે આ શબ્દને તોલી તોલીને વાપરીએ છીએ ને, ક્યાંક અમારાથી કાંઈ ખોટું ના બોલાઈ જાય. ગોપીઓ પણ ગોપી ગીતમાં એક એક શબ્દ પ્રભુને કહી રહી છે, વિષજલાપ્યયાદ વ્યાલ રાક્ષસાદ વર્ષ મારુતાદ વૈદ્યુતાનલાદ, કે પ્રભુ ક્યાં ક્યાં તમે અમારી રક્ષા કરી. તો કહે વિષ વર્ષાવતા એ કાલ્ય નાગથી તમે અમારી રક્ષા કરી, વ્યોમાસુર જેવા દૈત્યોથી તમે અમારી રક્ષા કરી, વર્ષા ઋતુથી તમે અમારી રક્ષા કરીને બીજા એવા કેટલાય અસુરો આવ્યા કે જેમનાથી તમે અમારી રક્ષા કરી. ન ખલુ ગોપિકાનંદનો ભવા. પ્રભુ તમે કેવા છો? તો પ્રભુ તમે એવા છો કે આ સમગ્ર સંસારના હૃદયમાં તમે જ અંતર્યામી સ્વરૂપે બિરાજમાન છો. આ સમગ્ર સંસારનું જો અસ્તિત્વ હોય તો એ તમારા કારણે છે. તમે દેવતાઓ દ્વારા, એ બ્રહ્માજી દ્વારા આ પૃથ્વી દેવીની રક્ષા કરવાની જે પ્રાર્થના કરવામાં આવી, એ પ્રાર્થનાના આશીર્વાદ સ્વરૂપે પૃથ્વી લોક પર પ્રગટ્યા. પણ એવામાં ધન્ય કોણ થયું? ધન્ય અમે થયા. અમને તમે ધન્ય કર્યા છે. તો હે પ્રભુ, હવે આજના દિવસે અમારી આ નાનકડી ભૂલને ભૂલીને અમારા સમક્ષ પ્રગટ થઈ જાઓ, કારણ કે તમે તો કેવા છો. ભગવાનની જ્યારે પ્રાર્થના કરીએ તો કહીએ પ્રભુ કેવા છે. માત્ર થોડા ભગવાનના જો ગુણગાન કરો તોય પ્રભુ પ્રાપ્ત થઈ જાય. આ સમગ્ર સંસારના પ્રાણ અને પ્રાણની કથા કેવી છે એ ગોપીઓ સમજાવે છે. ગોપીઓનો જે ભાવ છે, તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ. પ્રભુની કથા એવી છે, ગોપીઓ સુંદર ભાવ કરે છે. તપ્ત જીવનમ, આ જીવનમાં બહુ તાપ છે, આધ્યાત્મિક, આદિદેવિક, આદિ ભૌતિક, અને આ બધા જે તાપ છે ને એ અમુક તાપ તો એવા છે કે જે કારણ વગર જ જીવનમાં છે.
આ હૃદયને અતિશય તાપમાં આ હૃદય અતિશય તપે, હૃદયને અતિશય ચિંતા થાય, કાલે શું થશે, કાલે શું થશે, કાલે શું થશે, પણ અંતે થાય તો એ જ જે એણે ધાર્યું હશે. શ્રી કૃષ્ણ પરમાત્માની કથા કેવી છે? તો કઈ તવ કથામૃતમ, આ જે અંતરો છે એ મારો બહુ પ્રિય છે. તપ્ત જીવનમ કવિ બિરીડિતમ કલ્મષાપહમ, દરેક પ્રકારના ક્લેશ, દરેક પ્રકારના પાપ તાપનું હરણ કરનારી આ કથા છે. અને જે જે યોગીઓ ઋષિમુનિઓ આ કથાનું ગાન કરે, આ કથાને સાંભળે, એ આપને પામી જાય તો હે શ્યામ, શું અમે તમને ન પામી શકીએ? અમારે તમને પામવા હોય તો અમારા પાસે શું? તો કે આપે ઉદ્ધવજીને જે વરદાન આપ્યું, શ્રીમદ ભાગવતમાં પોતાના સ્વરૂપને પ્રવેશ કરાવીને જે કહ્યું કે આ મારી શબ્દમયી મૂર્તિ, અને એ શબ્દમયી મૂર્તિને જો અમે જીવનમાં ઉતારીએ, એ શબ્દમયી મૂર્તિનું જો અમે શ્રવણ કરીએ, તો શું અમને તમારી પ્રાપ્તિ ન થઈ જાય? થાય ને? આ તરફ ભગવાન પોતાની એક પ્રિય ગોપી કે જેને અહંકાર નથી આવ્યો, જો અહંકાર શ્રી કૃષ્ણથી દૂર કરશે, જીવનમાં બધું જ ચાલી જશે. ક્રોધ હશે ને, ક્રોધ કેવો છે? ક્ષણિક છે, આવે જાય. કદાચ એમાંય પ્રભુ ક્ષમા કરે, કામમાંય પ્રભુ ક્ષમા કરે, લોભમાંય પ્રભુ ક્ષમા કરે. અહંકાર નહીં આવવા દેવો. અહંકાર કેવો છે ને, દિવસે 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 વધતો જાય અને એક દિવસે એવું વૃક્ષ, એવું વિશાળ વૃક્ષ બની જાય ને કે પછી એ વૃક્ષને કાપવા, એને મૂળમાંથી કાઢવા અસંભવ થઈ જાય. અને અહંકાર રહિતનું જીવન આપણને પ્રભુના કૃપાપાત્ર બનાવે છે. ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્મા, ગોપીઓ બિલકુલ અહંકાર રહિત થઈ છે અને આ તરફ પ્રભુની આરાધિકા ગોપીને પણ જે સહેજ અહંકાર આવ્યો હતો, એ ગોપીને પણ પ્રભુ જ્યારે મૂકીને અંતર્ધાન થયા ત્યારે એ પણ પ્રભુના વિરહમાં તપ્ત. અને જ્યારે ગોપીઓ પૂરા હૃદયથી જાણે હવે તો પ્રાણ જ છૂટી જશે એટલા વિરહના ભાવથી શ્યામ સુંદરને પુકારે, તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થાય.
એ રાત્રિ, રાસની એ સુંદર રાત્રિ કહેવાય છે, એક વર્ષ સુધી એ રાત્રિ ચાલી. એક વર્ષ સુધી ચંદ્રમા ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માની એ સુંદર રાસલીલાના સાક્ષી બને. ગોપીઓ શ્યામ સુંદરને રાસના માધ્યમથી, રાસ એ શું છે? રાસથી આનંદ આવે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણના પ્રેમમાં તમે રાસ રમતા હોય ત્યારે એક સ્વાભાવિક આનંદ હૃદયમાં આવે, હૃદય પ્રફુલ્લિત થાય. એ આનંદના ધામ શ્યામ સુંદર છે. ભગવાન શ્રી કૃષ્ણ કેવા છે? આનંદના ધામ, જેમને જોઈને આમ હૃદય પ્રફુલ્લિત થઈ જાય એવા. કોઈ શું કહે છે તો મને પણ ખ્યાલ નથી. ઘણા બધા લોકો અલગ અલગ રીતે પ્રભુની ભક્તિ કરતા હોય, પણ હું એવું માનું છું કે જો શ્યામ સુંદરને સાચો પ્રેમ કરતા હોવ ને તો ખુશ રહો, ખૂબ ખુશ રહો, આનંદમાં રહો. આનંદ દાયક શ્યામ સુંદરના સામે જ્યારે તમે આનંદિત થઈને જાઓ છો ને, ત્યારે જેમ રાસલીલા બાદ ગોપીઓને જે કૃષ્ણની પ્રાપ્તિ થઈ છે એ શ્રી કૃષ્ણની પ્રાપ્તિ આપણને થાય.